નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શનિ જયંતિને લઈને ડભોઈ પંથકમાં આવેલા ત્રણ શનિદેવના મંદિરોમાં ડભોઈ બીએસએનએલ ઓફિસ પાસે, દક્ષિણ પ્રયાગ તીર્થ કરનાળી ખાતે અને ડભોઈ તાલુકાના અકોટી ખાતે શનિદેવના મંદિરોને આજરોજ શનિ જયંતિ પર્વની ઉજવણીને લઈ ધજા, પતાકા, લાઇટ ડેકોરેશનથી શણગાર કરવામાં આવ્યો. આ ત્રણેય મંદિરો ખાતે ક્યાંક શનિ યાગ તો ક્યાંક હોમ હવન, ક્યાંક શનિ પાઠના આયોજનો કરવામાં આવ્યા. એટલું જ નહીં, આ હોમ હવન શનિદેવના દર્શન માટે ભાવિકોએ પણ મંદિર ખાતે ઉમટી પડી દર્શનનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. તો કેટલાય શનિ મંદિરો ખાતે સાંજના ભવ્ય ભંડારાના પણ આયોજન થયા. ડભોઈ પંથકમાં આવેલા શનિદેવના મંદિરો ખાતે ધાર્મિક કાર્યક્રમો, શણગાર અને ભંડારાની સાથે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી.
જય શનિદેવ. આજ રોજ શનિ જયંતિ નિમિત્તે અહીંયા ગામ અકોટીએ રામમઢી આશ્રમ બહુ જ પૌરાણિક મંદિર છે. ઘણા વર્ષોથી અહીંયા આગળ પાઠ પૂજા અને અન્ય ધાર્મિક કાર્યક્રમો થયા કરે છે, જે અહીંયાના આ- આજુબાજુના રહીશો તથા આજુબાજુના અન્ય જે આવતા જતા લોકો એનો લાભ લે છે. શનિદેવનું મહારાજનું મંદિર છે, ઘણું પા- પુરાણું છે. અ, ભંડારાનું આયોજન રાખેલું છે તથા અહીંયા આગળ અ, યજ્ઞ તથા ઓમ હવન પૂજાની સહાય કરેલો છે.